ચાલો મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે વેલ્ડિંગવાળો સળિયો તાપમાં નાખવાથી શું થાય છે, બરોબર? તો આ સળિયો મારી પાસે અને આપણે જોવા જઈ રહ્યા છીએ કે વેલ્ડિંગ વેલ્ડિંગનો સળિયો તાપમાં નાખવાથી શું થાય. તો આ બે મિત્રો છે મારા, તાપ કર્યા છે એને, તો આપણે નાખીએ છે.
દો ફૂટ છે દો. ખબર નથી ને શું થાય. વેલ્ડિંગ કાંઈ ન થાય મિત્રો, એમાં હરકી જાય.
એમાં મિત્રો કાંઈ ના થાય, ખાલી હરકે જ હરિયો.
હે,
તમે જોઈ શકો છો મિત્રો, હજી તો પણ કાંઈ રિએક્શન આવ્યું નથી.
આવશે એટલે જણાવજો. હરિયો તો વગર છે ને. કાંઈ તો ભાઈ
તમે જોઈ શકો છો મિત્રો, આમાં કાંઈ ફરક પડતો નથી, તાપમાંથી ફરકતો જ નથી.
ફરક તો જ નથી.
તમે જોઈ શકો છો, તાપમાં નાખવાથી વેલ્ડિંગના સળિયાને કાંઈ ફરક પડતો નથી. જોઈ શકો છો મિત્રો, આ બાજુ તમને સરખું બતાવું.